યુટ્યુબ ચેનલ Khimji Kachariyaના માધ્યમ દ્વારા સત્સંગ સાંભળનારા સર્વ ભાવિક ભક્તજનોના હૃદયમાં બિરાજમાન પરમાત્માને મારા પ્રણામ. આજના વિડીયોમાં આપણે સાંભળીશું એકાદશી વ્રત કથા. અષાઢ મહિનાના શુક્લ પક્ષમાં જે દેવશયની એકાદશી આવે એ મહાપુણ્યમયી, સ્વર્ગ અને મોક્ષ પ્રદાન કરનારી છે. તો દેવશયની એકાદશીની વ્રતકથા આપણે સાંભળીશું. યુધિષ્ઠિર પૂછે છે, ભગવાન, અષાઢના શુક્લ પક્ષ એટલે સુદમાં કઈ એકાદશી હોય છે, એનું નામ અને વિધિ શું છે એ બતાવવાની કૃપા કરો. ભગવાન શ્રી કૃષ્ણ કહે છે, રાજન, અષાઢ શુક્લ પક્ષ સુદની એકાદશીનું નામ દેવશયની અથવા દેવપોઢી એકાદશી છે. હું એનું વર્ણન કરું છું. એ મહાપુણ્યમયી, સ્વર્ગ અને મોક્ષ પ્રદાન કરનારી, બધા પાપોને હરનારી તથા ઉત્તમ વ્રત છે. અષાઢ શુક્લ પક્ષ સુદમાં દેવપોઢી એકાદશીના દિવસે જેમણે કમળના પુષ્પથી કમળલોચન ભગવાન વિષ્ણુનું પૂજન તથા એકાદશીનું ઉત્તમ વ્રત કર્યું છે, એમણે ત્રણેય લોકો અને ત્રણેય સનાતન દેવતાઓનું પૂજન કરી લીધું. દેવપોઢી એકાદશીના દિવસે મારું એક સ્વરૂપ રાજા બલિને ત્યાં રહે છે અને બીજું ક્ષીરસાગરમાં શેષનાગની શૈયા પર ત્યાં સુધી શયન કરે છે કે જ્યાં સુધી આગામી કારતકની એકાદશી ન આવે. આથી અષાઢ શુક્લ એકાદશીથી માંડી કારતક શુક્લ એકાદશી સુધી મનુષ્યએ વિશેષ રૂપે ધર્મનું આચરણ કરવું જોઈએ.
જે મનુષ્ય આ વ્રતનું અનુષ્ઠાન કરે છે એ પરમ ગતિને પ્રાપ્ત કરે છે. આથી પ્રયત્નપૂર્વક આ એકાદશીનું વ્રત કરવું જોઈએ. એકાદશીની રાત્રે જાગરણ કરીને શંખ, ચક્ર અને ગદા ધારણ કરનાર ભગવાન વિષ્ણુની ભક્તિપૂર્વક પૂજા કરવી જોઈએ. એમ કરનારા પુરુષના પુણ્યોની ગણના કરવામાં ચતુર્મુખ બ્રહ્માજી પણ અસમર્થ છે. રાજન, જેઓ આ રીતે ભોગ અને મોક્ષ પ્રદાન કરનારા સર્વ પાપહારી એકાદશીના ઉત્તમ વ્રતનું પાલન કરે છે એ જાતિનો ચંડાળ હોય તો પણ સંસારમાં સદાય મારું પ્રિય કરનારો છે. જે મનુષ્ય દીપદાન, ખાખરાના પાન એટલે પતરાળા ઉપર ભોજન તથા વ્રત કરતા ચોમાસું વ્યતીત કરે છે તેઓ મારા પ્રિય છે. ચોમાસામાં ભગવાન વિષ્ણુ યોગ નિંદ્રામાં શયન કરે છે. આથી મનુષ્યએ ભૂમિ પર શયન કરવું જોઈએ. શ્રાવણ મહિનામાં શાક, ભાદરવામાં દહીં, આસોમાં દૂધ અને કારતકમાં દાળનો ત્યાગ કરી દેવો જોઈએ. અથવા ચોમાસામાં જે બ્રહ્મચર્યનું પાલન કરે છે એ પરમ ગતિને પ્રાપ્ત થાય છે. રાજન, એકાદશીના વ્રતથી મનુષ્ય બધા જ પાપોથી મુક્ત થઈ જાય છે. આથી સદાય એનું વ્રત કરવું જોઈએ, કદી ભૂલવું ન જોઈએ. દેવપોઢી અષાઢ શુક્લથી દેવ ઉઠી કારતક શુક્લની વચ્ચેની જે કૃષ્ણ પક્ષની વદ એકાદશી હોય છે, ગૃહસ્થ માટે એ જ વ્રત રાખવા યોગ્ય છે. બીજા મહિનાઓની કૃષ્ણ પક્ષની વદ એકાદશી ગૃહસ્થી માટે વ્રત રાખવા યોગ્ય નથી હોતી. શુક્લ પક્ષની સુદ બધી એકાદશીનું વ્રત કરવું જોઈએ.
તો આ હતી દેવશયની એકાદશી વ્રતકથા. તમે તમારો કિંમતી સમય આપી એકાગ્ર ચિત્તે પ્રસન્નતાપૂર્વક આ દેવશયની એકાદશી વ્રતકથા સાંભળી એ બદલ હું આપ સૌનો ખૂબ ખૂબ આભાર વ્યક્ત કરું છું અને આશા પણ રાખું છું કે તમને સાંભળવી ગમી હશે. જો ગમી હોય તો બીજા પાંચ લોકોને પણ સંભળાવજો. શ્રી સદગુરુ દેવની જય.
આગળના વીડિયો જોવા માટે આ ચેનલને સબસ્ક્રાઈબ કરો અને જો આ વીડિયો પસંદ આવ્યો હોય તો લાઈક કરો.